હોય ને એ ઘરમાં ખાઈ લેવાનું. ને એમાંય આવા વાતાવરણના હિસાબે 10-12 દિવસ ત્યાં કંઈ મોઢે લાગતું જ નથી. બસ ઊંધિયું તો ન કહેવાય, કેમ કે ત્રણ ચાર શાક જ છે, એટલે આને મિક્સ સબ્જી કહેવાય. જ્યાં છે માનવની બેનનો બર્થડે, જેનું નામ છે ઈશા વિરમગામાથી. ઈશા, બર્થડેની હાર્દિક શુભકામના અને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ કે તું આગળ
બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ધારાબેન હુતા છે. આજે નિશાળે મોકલા નથી.
એનું કારણ છે કે ધારાબેનની તબિયત કાલે નરમ ગરમ હતી.
નરમ હતી, હા.
નરમ એટલે ઊંધો ગેસ હતો. ઊંધો ગેસમાં બહુ તકલીફ થઈ. એમાં પાછું છોકરું એટલે આવા આમ ધારા અમારી આરોટતી હતી દવા લઈ આવ્યા પછી. અને જ્યારે વામિટ થઈ ગઈ ને ત્યારે એને શાંતિ થઈ. અને કાલ રાતનું ખાલી આઈસ્ક્રીમ જ ખાધું છે, આટલું કંઈ ખાધું નથી ને દવા પીધી છે. એટલે મેં કીધું આજ સ્કૂલે નથી મોકલવી, આજનો દિવસ રજા રાખી દઈએ, બરાબર ને? તો સારું, હાલો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અમારે વરસાદ વિરામ નથી લેતો, બધે રજા આવે. એક દિવસ જમવામાં રજા આવે, ધારાને સ્કૂલે રજા આવે, પણ અમારે વરસાદમાં રજા નથી આવતી.
ફળિયું પોળું નથી થવા દેતું નહીં.
હા, કાલે છે ને 6, 6:30 વાગ્યા લગી તો માન વિરામ લીધો હતો. પાછો 6:30 પછીથી ચાલુ થયો તો એ બસ આમનામ ચાલુ જ છે. પાછું આવે બસ સારુંથી એક ઝાપટું આવે, ફર્યું પલરે, પછી રહી જાય. વળી થોડીક વાર થાય ને તો વળી પાછું આવે. એટલે આપણે કંઈ કામ કરવું હોય ને તોય નથી થતું. મારે બે ત્રણ હજી વસ્તુ છે ને ધોવાની બાકી છે, બે ગોદડા ધોવાના બાકી છે, એક બેડશીટ પાછી કાઢવાની છે. પણ આને જોઈને છે ને આળસ થઈ જાય. હુકવા ક્યાં કપડાં તો જેમ તેમ કરીને હુકવી.
એ જ ઉપાધિ છે, હા.
એટલે એવી બધી હાલત છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે, કેવો વરસાદ થયો છે એ કહેજો. અમારા ગામમાં નહોતો ને થયો ને તો આજ 1.5 મહિનાથી આમ ચાલુ છે. એ કે કરો હવે તમે શ્રાવણ મહિનો કરો સાતમ આઠમ ખબર પડે. એટલે ઓણ શ્રાવણ મહિનો છે ને આપણે ઘેર જ કરવાનું છે. જાય ઇન્દોરે ઝૂલવાનું છે ને જે રાંધીએ એ ખાવાનું છે ને મજા મજા. તો આવો શ્રાવણ મહિનો આજ વખતે કરવાનો છે. પછી તો જોઈએ આગળ આગળ તો પ્રભુની ઈચ્છા, એમાં આપણું તો હાલે નહીં. હું કેવું તમારે બધાને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો હું સાહેબ બે ચા નાસ્તો કરી લઈએ, પછી ઘરના કામની શરૂઆત કરીએ. આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. સાહેબે કીધું ને એટલે હવે આપણે મસ્ત નહીં સરસ મજાનો કહેવાનો. અને બાજુમાં બેલ આઇકન છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય કે વિડીયો આવી ગયો છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ચા તૈયાર થઈ ગઈ છે અને હું ને સાહેબ બેસી ગયા છે ચા નાસ્તો કરવા. તો હાલો બધાય ચા નાસ્તો કરવા. અને તમારી ઘરે સવારે નાસ્તામાં શું હોય ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. જો અમારે નાસ્તામાં આજે છે રાતની ઠંડી રોટલી, મસ્ત મસાલાવાળી ચા, ખારી, બિસ્કીટ, અથાણું. તો આવો કંઈક નાસ્તો છે કા સાહેબ? હમણાં છે ને મમરા ઉપર રજા છે કા?
મમરા નથી વઘાર દેતી તો આપણે ક્યાં કેને કહેવા જવું?
કેને કહેવા જવું નહીં, હવાઈ જાય છે એટલે ખાવા હોય એટલા તો વઘાર દઉં છું. બધાય સાક્ષીમાં છે. તમારે જે ખાવા હોય ને તો ગરમ ગરમ હું વઘાર દઉં, ખાવા હોય એટલા જ. કેમ કે હવાના છે ને હવાઈ જાય ને પછી ખોટા તેલ મસાલા બગાડવા.
કંઈક નાસ્તોનું એમ ઈચ્છા ન હોય તો જે હોય હાલે, ને જેની ઈચ્છા થઈ હોય તો ખમણ ઢોકળા હોય ને પાતળ હોય, ઓલા સુરતી ખમણ હોય ને ગાંઠિયા હોય ને એ.
હા, ઓલા કેટલું એ રવિવારે જ લગભગ હોય.
હા,
તો કંઈ નહીં, હાલો હમણાં તો ગાંઠિયાના ને ખમણ ઢોકળાના ઝાડવા સુકાઈ ગયા છે, કાંઈ વાંધો નહીં, બે દી છે પછી આપણે ખાવી જોઈએ.
નથી ભાવતા હવે.
હમણાં મન નથી થતું. મેં કાલે તમને કીધું હતું ને કે મોઢે લાગતું જ નથી કે કંઈ ખાવાનું મન જ નથી થતું. પાછું અમને આમ બહારની વસ્તુ ખાવાની આદત નથી કે 5 વાગે કે 5:30 વાગે કંઈ રેકડીએ જઈને નાસ્તો કરીએ કે સાહેબે ક્યારેય નાસ્તો ન કરે ને અમારે નહીં, બસ હોય ને એ ઘરમાં ખાઈ લેવાનું. ને એમાંય આવા વાતાવરણના હિસાબે 10-12 દિવસ ત્યાં કંઈ મોઢે લાગતું જ નથી. એ ખાવા ખાતર ખાઈએ એમ કેમ તોય હાલે, સ્વાદ જ નથી કોઈ વસ્તુનો કે કંઈ સ્વાદ આવે કે કંઈ ભાવે કે આ ખાવાનું મન થાય કે નહીં સાહેબ, એવું છે બધું.
હમ.
તો સારું હાલો, ચા ઠંડી થઈ જાય અને મને ગરમા ગરમ જ ચા હાલે, ઠંડી થઈ જાય મારે પાછી ગરમ કરવી પડે, સાહેબને તો હાલે. તો હાલો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને અમારા ધારાબેનને સવાર થઈ ગયું છે. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાતના નીંદર આવી ગઈ હતી?
હા.
પેટમાં નહોતું દુખ્યું ને? તો હાલો હવે ધારાબેન બ્રશ કરી લીધું છે, તો ફટાફટ હું ને પહેલાં નવડાવી દઉં, પછી તૈયાર કરી દઉં ને પછી ધારાને આપું ચા નાસ્તો કા. પછી ધારાબેન પેલા કાના ભેગા રમશે કા. એ ક્યારનો તને બોલાવતો હતો, ધારામાસી શું કરે, ધારામાસી શું કરે? એ તો વહેલો ઉઠી ગયો હતો. ગો ધારામાસી તો હજી હુતા. આમાં ઝીંકા ઝીંકા માસી છે હો, હમણાં કાનો આવશે ને તો હું બતાવીશ કે
આવશે.
હા, ગીતાબેન છે ને એનો ભાણેજનો છોકરો છે, એટલે અમારે ધારાબેન તો માસી જ થાય, એટલે ઝીંકા ઝીંકા માસી છે, બોખા માસી.
સારું હાલો, તો ધારાને પહેલાં નવડાવીને તૈયાર કરી દઉં ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા ને ધારાબેને નાય ચા નાસ્તો કરીને થઈ ગયા તૈયાર. તો હવે શું કરવાનું છે બેન?
ગીતા માસીની ઘરે જવાનું છે.
ગીતામાં જઈને ઘરે જવાનું છે. તો સારું હાલો, ડેલી ખુલી જાય કે ખોલ દઉં?
ખોલવી જ પડે ને.
તારા મચ્છર ખાઈ જાય છે ને ધરાડ તે આ ફ્રોક પહેર્યું હો. જો વરસાદ અંધારી નહીં આવ્યો ધારા, જો પવન તો જો આજ કેવો છે, વરસાદ એ અંધાર્યો. હમણાં તો ચકલાય નથી આવતા વરસાદના હિસાબે. કા બેન? જો ફર્યું વારી લીધું ને તો પાછો ફૂલનો ઢગલો થઈ ગયો. સારું હાલો, તો હવે હું બપોરની રસોઈની તૈયારી કરું. હે સારું હાલો, તો મળ્યા. ધારાબેન માસીને ઘરે રમી આવ્યા અને રિયાન્સભાઈ આવ્યા અહીંયા માસી પાસે રમવા. કા
નહીં, કાના.
એ તો એને આ મુલામનું નામ કાનો છે, એનું સાચું નામ તો રિયાન્સ છે. જો અહીંયા આપી ધારા આપી, લઈ લે, જોરી ગાડી આપી, લઈ લે. હાલો હવે ધારા અને રિયાન્સ બે રમશે અને આપણે હવે બપોરની રસોઈની તૈયારી કરીએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. રિયાન્સ જય શ્રી કૃષ્ણ કહેતા,
જય શ્રી કૃષ્ણ.
બોલતો જય શ્રી કૃષ્ણ કહેતા.
કરો જો મુય.
હા, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
વેરી ગુડ, વારે વાહ.
પ્રિયંકભાઈને તો બોલતાય આવડી ગયું.
હે નખરારો કાના.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ કેમ કરે કાનો વાલી વાલી?
વાલી વાલી કેમ કરવાના?
એ એમ નહીં, જો આવશે, જો આવ્યો, જો આવ્યો. આહા.
તો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર, રસોડું પણ થઈ ગયું છે એકદમ ક્લીન અને ટાઈમ થયો છે 12:30નો.
મને ખોલા છે ને.
હા હા,
એને કીધું કે થોડું ખોલું છે.
હું દઉં
દાળ ભાત.
કઢી ભાત.
હા હા.
સારું હાલો, તો હાલો ધારાબેન લેવા આવ્યા છે કઢી ભાત, કેમ કે ઓલા કાનાને ખાવા છે. અહીંયા થોડાક ખાધા, હવે મમ્મીને ખવડાવી દે કા. સારું હાલો તો મળ્યા. ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા ને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે કઢી ભાત, મિક્સ શાક, રોટલી, કેળાનું અથાણું, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધા બપોરા કરવા, કેમ કે આજે શાકભાજીમાં બધું થોડું થોડું ફ્રીજમાં પડ્યું હતું સાહેબ. તો મેં કીધું હાલો આજ થોડુંક મિક્સમાં બનાવી નાખીએ. ઊંધિયું તો ન કહેવાય, કેમ કે 3-4 શાક જ છે, એટલે આને મિક્સ સબ્જી કહેવાય, જે આપણે શિયાળામાં ખાઈએ. અને સંભારામાં છે હરીવાલા, એટલે કેળા ખાઓ અને બપોરા કરો. અથાણા છે પણ તેલવાળું કંઈ સાહેબને ખાવું નહોતું, નહીંતર અથાણા તો છે હાથ જાતના કા સાહેબ. તો કંઈ નહીં, હાલો હવે બપોરા કરી લઈએ, વાતો નથી કરવી ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો અને અમારા ધારાબેને રોંઢાના કામ ઉપાડ્યા છે. તો હવે મારી ધારા મોટી થઈ ગઈ છે, તો હવે મારે રોંઢાના કામની ઉપાધિ નથી. તો રોંઢાના જે ઝીણા મોટા કામ છે ને એ તો મારા ધારા આમ ફટાફટ ચૂટકીમાં કરી નાખશે કા બેન? આ છોટા ભીમવારી છૂટકી છે નહીં, એ ચૂટકી. તો હાલો ધારાબેન આજ બપોરે સૂતા નથી, નીંદર જ ન આવી ધારાને, અને મને તો આમથી ક્યારેય નીંદર આવતી નથી. તો હાલો હવે મારે કરવા છે કાનાજીના હિંડોળા. તો હાલો ફટાફટ કાનાના હિંડોળા સજાવી લઈએ. ધારાએ અહીંયાથી બધા ઓશિકા સાલને બધું લઈ લીધું છે, વાસણ ચડાવવાના છે, એ બધું કામ હું પછી કરીશ. આ તો થોડીક વાર ગમતને હસી મજાક થાય. ધારાબેન એવું ઝીણું મોટું કામ કરે ને તો એ રાજી અને એને જોઈને હું રાજી કે ધારા? તો સારું હાલો હવે હિંડોળા સજાવી લઈએ ને પછી મળીએ ને તમને પછી દર્શન કરાવીએ અને હિંડોળા બતાવીએ.
મમ્મી મને
તો મળીએ થોડીક વાર રહીને.
મમ્મી ગોટલું ઉકેલે મને.
ગોદરું નહીં ઉકેલાય તારાથી, ગોદરું આમ કર ને આમ કર એટલે હકેલાઈ જાય. હાલ શીખવાડું. હાલ ધારા ડાઈ છો, આગળ ફટાફટ ગોદડું હકેલ લે. જો હું શીખવાડું એટલે કરે જ કામ કા બેન? હાલ તો કેમ કરવાનું? હાલ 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 આગળ તો હાલ તું, હાલ હાલ. કેમ વારવાનું ગોદડું? પેલા ફોન મૂકી દે, એક છેડો આ બાજુ લે, ત્યાંથી આ બાજુ વાય. હા, જે બાજુ તને અનુકૂળ લાગે એ બાજુથી. હા હા, કર ભેગા. હવે આમ લઈ જા, સામે સામેની સાઈડ.
હવે આ બાજુ આવવા દ્યો. હા, હવે પાછું આમ જવા દ્યો સોફા બાજુ. વેરી ગુડ. હજી એક વખત વારો. હવે એને ઉપાડો. થઈ ગયું? તો આમ કામ શીખવાનું હોય. હાલો મળ્યા થોડીક વાર રહીને. વા મૂકવાનું નાના ડામચિયા ઉપર. મિની ડામચિયો ક્યાં છે આપણો? હા, કામ કરવાનું ચોખ્ખું કરવાનું, અડધું અધૂરું નહીં કરવાનું. આ સાલ
એ બધી અહીંયા રાખવાની હાંજે, એટલે કે રાતે ઓલું કરવું હોય ને.
તો એમ મૂકી ન દેવાય, રાતે જોતી હોય તો હકેલીને મૂકવાની. હાલ હાલ હકેલ, લાઈટ પછી બંધ કરજે. તારા મારો દીકરો હકેલ, લાલ હું તો હિંડોરા સજાવી લઉં.
એક જ સાઈડ કરવાની હતી.
હે?
એક જ સાઈડ કરવાની.
હાલ ને હાલ. હાલો, તારા બેન સાલ હકેલે છે અને તારાને પેટમાંય ઘણી રાહત છે, સારું થઈ ગયું છે, વાંધો નથી. કા બેન, સારું છે ને?
બસ એક માથું દુખે.
ઓહો હો, એની દવા ક્યાં લેવી?
એને દવા પી કદાચ.
બહુ દવા ન ખવાય. જો કામ કરશે ને તો પરફેક્ટ ચોખ્ખું જ કરશે. જો આપણે મોટા હકેલીએ ને એમ સાલ હકેલી. બે નાના તકિયા મૂકી દે ડામચિયા ઉપર. એનું કવર ચડાવવાનું છે. હાલ હું પછી ચડાવી દઈશ. આ રાખી દે, આ નહીં હકેલાય તારાથી.
બોલો.
હા સારું, હાલો. તમારા મીઠુડા બેન કંઈક આવું કામ કરે છે તો કેવું લાગ્યું ધારાબેનનું આ કામ એ જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે ને હું અને ધારા પણ મસ્ત એવા તૈયાર થઈ ગયા છે અને ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો અને કાનાજીના હિંડોળા પણ સરસ એવા સજાવીને તૈયાર કરી લીધા છે. તો હાલો હવે કાનાને ઝુલાવીએ, દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો હાલો પેલા છે ને દરવાજો બંધ કરી દઉં, કેમ કે મીંદડીના બચ્ચા છે ને અંદર કરી જાય એટલે દરવાજો બંધ જ રાખવો પડે. તો હાલો જો રોંઢાના બધા કામ થઈ, તો હાલો હવે કાનાજીને ઝુલાવીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો આજે મેં સજાવ્યા છે આર્ટિફિશિયલ ફૂલના હિંડોળા. તો કંઈક આ રીતના મેં હિંડોળા સજાવ્યા છે અને મારા કાનાજીને બિરાજમાન કરી દીધા છે.
તો હવે અમારા રાધાબેન ઝુલાવશે કાનાને. તો કેવા લાગ્યા આજના હિંડોળા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આજે તો ફટાફટ ડેકોરેશન થઈ ગયું હતું, કેમ કે અગાઉથી જ મેં પ્લાન કરી લીધો હતો કે આજ મારે શેના હિંડોળા કરવાના છે. તો ફટાફટ છે ને ડેકોરેશન થઈ ગયું છે. તો હાલો, ધારાબેને તો કાનાને ઝુલાવી લીધા છે અને ડેકોરેશન કેવું લાગ્યું ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હિંડોળો ઝુલવાયા કાન, પ્રેમે સજાવ્યા હિંડોળા, તમે હિંડોળો ઝુલવાયા કાન, પ્રેમે સજાવ્યા હિંડોળા, તમે હિંડોળ ઝુલવાયા વો લાલ, હિંડોળા સજાવ્યા પ્રેમેથી, તમે હિંડોળે ઝુલવાયા વો કાન, હિંડોળા ઝુલાવ્યા પ્રેમેથી. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 ને 5નો અને હું અને ધારા બે આવ્યા છે દુકાને, કેમ કે ઘરે ટાઈમ નહોતો જાતો અને અહીંયા આવ્યા ને તોય દુકાને ઘરાક હતા, એટલે અહીંયા અમારે તો બેસવું જ રહ્યું, કા સાહેબ?
એવું જ પડ્યું, હા.
હા, અને ધારાબેન તો એના કામમાં હચવાના છે. જો કહેવત છે ને, જેનો જે કામ હોય ને એનાથી છોકરા રમે. તમારે ધારાબેન જોઈએ ચાંદીના હાકરાથી ને કડાથી રમે છે, તો ધારાબેનને તો ગમે ત્યાં ટાઈમ વહી જાય, ઉપાધિ મારે હોય, કા સાહેબ? તો સારું, હાલો હવે થોડીક વાર બેસીએ ને પછી જઈએ ઘર તરફ, કેમ કે ઘરે કંટાળો આવતો તો કંઈ કામ નહોતું, તો મેં કીધું દુકાને આટો મારી આવીએ, ઘડીક વાર બેસીએ અહીંયા, કંઈ નવા જૂની વસ્તુ જોઈએ. પણ અહીંયા ઘરાક હતા. હમણાં મેં કીધું ને કાલે કે સાહેબને હમણાં સિઝન છે, એટલે તો આપણે પછી કહેવાય નહીં કંઈ, એટલે એ ખૂણામાં બેઠા હતા, આપણી જગ્યા જ આ છે. તો હાલો હવે થોડીક વાર બેસું અને પછી જઈએ હું ધારા બે ઘરે. તો મળીએ, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. થયો છે 7:30 ને 5નો અને અમે દુકાનેથી ઘરે પહોંચ્યા ને તો અમારે આ કાનભાઈ રાહ જોઈને ઊભા હતા ડેલીએ કે કઈ ધાડા માસી આવે, કઈ ધાડા આવે ને કઈ રમવા જાવ. કા કાના, આમ જોતો, તું રાહ જોતો તો?
ભલે.
હે, રમવું તું ધારા દીદી ભેગું? હે, તો જમી લઈશ ને અહીંયા, જમી લઈશ ને આમ?
એ મારા મારે હવે નો.
હે કાનુ, એકવાર બોલ તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી બોલો.
ગોગડીયો ગોગડીયો છે. ધારાને ને કાનાને બેને રમવા દઉં અને હું રસોઈ માંડું. રસોઈનો ટાઈમ થઈ ગયો. અડધી પોણી કલાક દુકાને બેઠા ને હવે કાનૂન ધારા બે રમશે કા? હા. અને હા, તમને બધાને હા ફૂલકાજરીની હાર્દિક શુભકામના. નાની દીકરીઓ, નાની બહેનો જે બધા રહેતા હોય ને એને મારા તરફથી તમને બધાને ફૂલકાજરીની હાર્દિક શુભકામના. તો હાલો હવે રસોઈ બનાવી લઈએ, પછી મળીએ. હવે આ બે તોતડિયા તોતડિયાને રમવા જાય, કેમ કે ધારાય તોતડું બોલે ને આ તોતડું બોલે, પણ બહુ હોજો છે, રહીમા કરે એટલે વાંધો નથી આવતો. આજે બપોરે હૂતોય નથી, અહીં આવવું હતું ને એટલે, ને ધારાય નથી હોતી. આજે બે રમવામાં જ મશગુલ છે એટલા જો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો ને અંજુ આપણને એમ કે કે તમે ભૂલકણા હો. વિડીયોનું એડિટિંગ કરતી હતી ને તો અહીંયા ખબર પડી કે આ વિડીયોનો એન્ડ નથી કર્યો.
ભાઈ, ક્યારેક એવું બની જાય, કેમ કે હું કાયમી તમારે ભેગી રહું. આજ તો 20-21 વર્ષ થયા તમારે ભેગી રહું, તો તમારી થોડીક તો આદત મને આવે ને. તમારા ગોરાને પાણી પીવું, ક્યારેક તો તમારે એઠું ખોવાઈ ગયું હોય ને એટલે એ આદત આવી જાય આપણામાં. ભૂલાઈ જાય તો ભૂલાઈ જાય. આજ ઓલો કાનો ને ધારાને બે મસ્તીમાં હતા ને, આજ આખો દી કાનો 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 હાલ્યું ને એમાં ભૂલાઈ જાય, બીજું કંઈ ન હોય. મને એમ કે મેં એન્ડ કરી લીધો. ઘણી વખત એવું થાય કે રોંઢે હું વિડીયોને એન્ડ કરી લેતી હોય કે આ તમે આવો ત્યારે થઈ જતો હોય, પણ કંઈ વાંધો નહીં, ક્યારેક એવું થાય, બરાબર ને? માણસ છે તો ભૂલ થાય, માણસથી જ ભૂલ થાય. જાતું કરી દેવાનું, એ મગજમાં નહીં લેવાનું. હું કહેવાનું છે તમારે બધાને જરૂરથી પણ કમેન્ટમાં કહેજો. હું ક્યારની હમણાં ક્લિપ ગોતતી હતી, પણ ક્લિપ હોય તો મળે ને. મેં એન્ડ જ ન કર્યું હોય તો મારા મગજમાં વેમ રહી ગયો હતો. ને તમારા ધારાબેન છે તો હમણાં હુતી, જો 5 મિનિટ પહેલા. જો આજ બપોરે હુતી નહોતી ને તોય અત્યારે છે કઈ હુતી. બપોર હુઈ જાય ને તો જ ધારા વહેલી હુવે, નહીતર તો એ 12-1 તો આજ તો વહેલી હુઈ ગઈ, નહીતર 12 વાગ્યા પછી જ હુવે કા બપોરનું હુતી હોય એટલે. તો સારું હાલો, હવે જાજી વાતો નથી કરવી. ભૂલ થઈ ગઈ તો ભૂલ માફ કરી દેજો, છોકરું સમજીને, કેમ કે નાની મોટી ભૂલ થઈ જાય આપણા મોટા દેશમાં કાશે એમ જ ને, ઇન બડે દેશોમાં છોટી છોટી એ હવે જે હોય.
બાतें હોતી હે.
હવે તમે બધું મને કમેન્ટમાં કહેજો એ હું આખી લાઈન છે ઈ. આપણે એટલા બધા. અને હા, તમને બધાને હરિયાળી ત્રીજ અને ફૂલકાજળીની અમારા પૂરા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. અને આજે છે માનવની બેનનો બર્થડે, જેનું નામ છે ઈશા વિરમગામા. અને કોલેજના 3 વર્ષ અને એનસીસીના 3 વર્ષ બેનભાઈ બે હારે જ કર્યા છે. અને માનવનું નિશાનું બોન્ડિંગ એ બહુ સારું છે. એકબીજા નાનામાં નાની વાતે શેર કરે, ઘરે જવાનું હોય, ક્યાંય ફંક્શનમાં જવાનું, કોઈ કોલેજનું કામ હોય, કોઈ એનસીસીનું કેમ્પનું કામ હોય તો બિંદાસ ઈશાને માનવ ઉપર ભરોસો હોય ને માનવને ઈશા ઉપર ભરોસો હોય, તો એવું બોન્ડિંગ છે. ને ધારા પછીનું જો કોઈ ખાસ હોય ને માનવ માટે તો એ છે ઈશા વિરમગામા. તો એમનો આજે બર્થડે છે, તો તમે બધાય બર્થડે વિશ કરજો. અને હા, આપણા એ પરિવારના એક સદસ્ય છે, આપણા ફેમિલી મેમ્બર છે, રોજ આપણા વિડીયો પણ જોવે છે. તો ખાસ કરીને આપણા પરિવારના એક સદસ્યનો, એટલે કે આપણી એક દીકરીનો બર્થડે હોય તો આજે તો બર્થડે વિશ કરવો બને જ છે. તો તમે બધા ઈશાને બર્થડે વિશ કરજો, આશીર્વાદ આપજો કે જે કંઈ એની ઈચ્છા હોય, મનોકામના હોય, એ પૂરી થાય ને આગળ ને આગળ એ પ્રગતિ કરે અને એના મા બાપનું નામ રોશન કરે એવી દિલથી મારી અને માનવના પપ્પા તરફથી, એટલે કે સાહેબ તરફથી ઈશા બર્થડેની હાર્દિક શુભકામના અને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ કે તું આગળ વધે અને અમારા માનવનું આવું જ ધ્યાન રાખે. બસ એ જ કહેવું છે, વધારે કંઈ કહેવું નથી. તો હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. અને કાલ તમારા બધા માટે છે એક સરસ મજાની સરપ્રાઈઝ, એ કાલ કહીશ, તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. અને ઈશાને બર્થડે વિશ કરવાનું પણ ભૂલતા નહીં. ઈશા, ફરી એક વખત જન્મદિવસની હાર્દિક શુભકામના બેટા. બાય બાય, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.